નવસારીમાં ઘેલખડી ખાતે બાંધકામ માટે ખોદવામાં આવેલ ખાડામાં પડી જતા 2 વર્ષીય બાળકનું મોત. નવસારી જિલ્લામાં બીલીમોરા નગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે 6 વર્ષીય માસૂમ બાળકીના મૃત્યુ બાદ 2 વર્ષીય બાળકના મૃત્યુની બીજી ઘટના બનતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામ્યો. નવસારીમાં ઘેલખડી ખાતે મહાદેવનગર પાણીની ટાંકી નજીક બાંધકામ માટે છેલ્લા એક મહિનાથી ખાડાઓ ખોદવામાં આવેલ, જે ખાડામાં રુદ્રપાલ નામનો 2 વર્ષીય માસૂમ બાળક ખાબકી જતા તેનું મોત નીપજ્યું હતું. ઘેલખડી ખાતે બાંધકામ કરી રહેલા રવિ સથાલિયા નામના મકાન માલિકે લાંબા સમયથી ખાડાઓ ખોદી જેમના તેમ રાખી લોકોના જીવને જોખમમાં નાખેલ અને મકાન માલિક સાથે પાલિકા તંત્રના જવાબદાર અધિકારીઓની ગંભીર બેદરકારીના કારણે નવસારીમાં નિર્દોષ બાળકો ભોગ બની રહ્યા છે, જે તમામ કસૂરવારો સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જો કસૂરવારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં વિલંબ થશે તો કેટલાક જાગૃત નાગરિકોએ ઉગ્ર આંદોલન કરવાની તૈયારી પણ બતાવી હોવાનું જાણવા મળ્યું છે.